નમસ્કાર મિત્રો, પોલીસ ભરતી બોર્ડ દ્વારા પોલીસ ભરતી પ્રક્રિયા માટેનું ટાઈમ ટેબલ ઓફિશિયલ વેબસાઇટ પર જાહેર કરવામાં આવ્યું છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે શારીરિક કસોટી ક્યારે હશે, શારીરિક કસોટીનું પરિણામ ક્યારે આવશે, પીએસઆઈની લેખિત પરીક્ષા ક્યારે લેવામાં આવશે, લોકરક્ષકની લેખિત પરીક્ષા ક્યારે લેવામાં આવશે અને લોકરક્ષક તેમજ પીએસઆઈનું ફાઇનલ પરિણામ ક્યારે આવશે અને આ સિવાય બીજી ઘણી બાબતોની જાણકારી ઓફિશિયલ વેબસાઇટ દ્વારા તેમની આ પોલીસ ભરતી પ્રક્રિયાના ટાઈમ ટેબલમાં જણાવવામાં આવ્યું છે. તો આજે આપણે આ ટાઈમ ટેબલની ચર્ચા કરીશું. આ પહેલાં જો તમે આ ચેનલ પર નવા હોવ તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આ જ પ્રકારના વિડીયોઝ તમને સતત મળતા રહે. તો જોઈએ, સૌપ્રથમ જેમાં જોઈએ તો આજે પોલીસ ભરતી 2024-25 છે તેના ફોર્મ હાલમાં ચાલુ છે, જે 4 એપ્રિલથી ચાલુ થઈ અને 30 એપ્રિલ સુધી ભરાશે અને ફી ભરવાની છેલ્લી તારીખ જોઈએ તો 7 મે છે. માટે મિત્રો, જો તમારે હજી પણ ફોર્મ ભરવાના બાકી હોય તો છેલ્લી તારીખની રાહ જોયા વગર અગાઉથી જ ભરી દેજો, કારણ કે ઘણીવાર એવું થતું હોય છે કે છેલ્લા દિવસોમાં બહુ જ બધા વિદ્યાર્થીઓ ફોર્મ ભરતા હોય છે તો વેબસાઇટ હેંગ થઈ જતી હોય છે, જેથી બહુ બધા મિત્રોના રહી જતા હોય છે ફોર્મ. ત્યારબાદ જોઈએ તો ઘણા મિત્રોનો એ સવાલ હતો કે તેઓ કોલેજના છેલ્લા વર્ષમાં છે અથવા જેઓની 18 વર્ષની ઉંમર નથી થઈ તો તેઓ શું લોકરક્ષકમાં ફોર્મ ભરી શકશે, અથવા જેઓની 21 વર્ષની ઉંમર નથી થઈ તો તેઓ શું પીએસઆઈમાં ફોર્મ ભરી શકશે? તો આના માટે પણ જેમાં હસમુખ પટેલ સાહેબે ટ્વીટ દ્વારા જણાવ્યું હતું કે ઓગસ્ટમાં ફરી અરજી લેવામાં આવશે, ત્યારે અત્યારે જેમની ઉંમર થઈ નથી તે લોકો પણ ફોર્મ ભરી શકશે. એટલે કે જે લોકોને 1-2 મહિનો કદાચ ખૂટતો હોય તો તે મિત્રો માટે ઓગસ્ટ સપ્ટેમ્બરમાં આ ફોર્મને ફરીથી રીઓપન કરવામાં આવશે. તેમાં ફાયદો એ મિત્રોને થશે કે જેઓ કદાચ 1-2 મહિના માટે હાલમાં રહી જતા હોય અથવા જે મિત્રો કોલેજના છેલ્લા વર્ષમાં છે તેઓને ફરીથી ફોર્મ ભરવાનો મોકો મળશે. અને આપણે મહત્ત્વની વાત કરીએ તો આ શારીરિક કસોટી છે તે નવેમ્બર ડિસેમ્બર 2024માં લેવામાં આવશે અને આ જે શારીરિક કસોટી છે તેનું પરિણામ જાન્યુઆરી 2025માં જાહેર કરવામાં આવશે. ત્યારબાદ આગળ જોઈએ તો બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર છે તેની પ્રક્રિયા છે તે કેવી રીતે ચાલશે? તો આ જે પીએસઆઈની લેખિત પરીક્ષા છે તે જાન્યુઆરી ફેબ્રુઆરી 2025માં લેવામાં આવશે અને ત્યારબાદ આ જે પેપર 1 હશે, જે OMR ટાઈપનું, તેના જે ગુણ છે તે ફેબ્રુઆરી 2025માં જાહેર કરવામાં આવશે. અને આ જે પેપર 1ના ગુણ છે તેની જો તમે રીચેકિંગ કરાવવા માંગતા હોવ તો તેનું રીચેકિંગ પણ ફેબ્રુઆરી 2025માં કરવામાં આવશે. ત્યારબાદ માર્ચમાં પેપર 1નું પરિણામ જાહેર કરવામાં આવશે. અને આ પેપર 1માં જે મિત્રોના 40% કે તેનાથી વધારે ગુણ હશે તે મિત્રોનું પેપર 2 ચેક કરવામાં આવશે. જેમ આગળ જાહેરાતમાં જણાવ્યા મુજબ જે મિત્રોના 40% કે તેથી વધારે ગુણ હશે તે મિત્રોનું જ પેપર 2 ચેક થશે, તેના સિવાય ના મિત્રોનું પેપર 2 ચેક થશે નહીં. અને લેખિત પરીક્ષા છે તેના ગુણ ઓગસ્ટ 2025માં જાહેર કરવામાં આવશે. લેખિત પરીક્ષાની ચકાસણી છે તે માર્ચથી જુલાઈ વચ્ચે કરવામાં આવશે અને ગુણ ઓગસ્ટ 2025માં જાહેર કરવામાં આવશે. અને આ જે જાહેર થયેલા ગુણમાં તમે રીચેકિંગ કરાવવા માંગતા હોવ તો ઓગસ્ટમાં તેના માટે રીચેકિંગ માટેનો સમય આપવામાં આવશે. ત્યારબાદ લેખિત પરીક્ષાનું પરિણામ જાહેર કરવામાં આવશે ઓગસ્ટમાં જ અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન સપ્ટેમ્બર 2025માં થશે. ત્યારબાદ પ્રોવિઝનલ મેરિટ સપ્ટેમ્બર 2025માં જાહેર કરવામાં આવશે. અને જો આના અંગે તમારે કોઈ પણ વાંધાઓ રજૂ કરવા હોય તો તેનો સમય પણ આપવામાં આવશે સપ્ટેમ્બર 2025માં અને ત્યારબાદ અંતે ફાઇનલ રિઝલ્ટ જાહેર કરવામાં આવશે. માટે આજે પીએસઆઈની ભરતી છે તેનું ફાઇનલ રિઝલ્ટ સપ્ટેમ્બર 2025 સુધી આવી જશે. ત્યારબાદ આગળ આપણે લોકરક્ષકની વાત કરીએ તો લોકરક્ષકની જે લેખિત પરીક્ષા છે તે અંદાજિત ફેબ્રુઆરી 2025માં લેવામાં આવશે અને આ જે પરીક્ષા છે તેના ગુણ માર્ચ 2025માં જાહેર કરવામાં આવશે. અને આ ગુણ અંગે તમારે રીચેકિંગ કરાવવું હોય તો તેના માટેનો તમને સમય આપવામાં આવશે માર્ચ એપ્રિલમાં અને ત્યારબાદ લેખિત પરીક્ષાનું પરિણામ જાહેર કરવામાં આવશે એપ્રિલ 2025માં. અને પરીક્ષાના પરિણામ બાદ ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવશે એપ્રિલ 2025માં અને ત્યારબાદ પ્રોવિઝનલ મેરિટ તૈયાર કરવામાં આવશે મે 2025માં. અને મે 2025માં જ તમારી પાસે આજે પરિણામ અંગે કોઈ વાંધાઓ હોય તો તેના માટે વાંધા અરજીઓ મંગાવવામાં આવશે અને અંતે ફાઇનલ રિઝલ્ટ તૈયાર કરવામાં આવશે મે 2025માં. તો અહીંયા જોઈ શકીએ છીએ કે જે લોકરક્ષક કેડરની જે ભરતી છે તે મે 2025 સુધીમાં પૂરી થઈ જશે. જ્યારે પીએસઆઈની વાત કરીએ તો પીએસઆઈની ભરતી પ્રક્રિયાને વાર લાગશે, તે સપ્ટેમ્બર 2025 સુધી પૂરી થશે, કારણ કે પીએસઆઈની ભરતી છે તેમાં પેપર 2 છે તે લેખિત પેપર હશે, એટલે તેને ચેક કરતાં 3થી 4 મહિના અથવા તેનાથી વધારે સમય લાગશે, માટે પીએસઆઈની ભરતી મોડી પૂરી થશે. તો આ હતું પોલીસ ભરતી બોર્ડ દ્વારા જાહેર કરવામાં આવેલ ટાઈમ ટેબલ. જો આ માહિતી તમને ગમી હોય તો લાઈક કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો, જેથી તેઓને પણ ઉપયોગી થાય. અને જો આ ચેનલ પર તમે નવા હોવ તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આ જ પ્રકારના વીડિયો તમને સતત મળતા રહે. આભાર.